શું કહેવાનું, કોણ જીતે?
ભારત મારો દેશ છે.
કેટલા રન મહેશભાઈ બાકી આવે?
તમે વિક્ટરી.
અને બેટા બેટા છે.
કોના કોના માથે
અનિલભાઈ, શું ઘટે? મરચું ઘટે? મરચું ઘટે.
પહેલા પીવડાવી ગાયના દૂધની, પછી આવી ભેંસના દૂધની, હવે આ છે બકરીના દૂધ.
હા, હા, બકરીના.
લાગ્યો રે લોલ.
વધારે તકેદારી રાખવા માટે આપણે બધું શું છે દેખાય.
આ જો મિત્રો, પાછળ જો, અમારી પાછળ જો, કોલા લઈને મામા નીકળ્યા. 3 વાગે એમ.
બાબા.
રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? તો આજે મિત્રો છઠ્ઠું નોરતું છે અને વાગી ગયા છે 10:30. આપણે ફિલ્ડમાં હતા, ફિલ્ડમાંથી આવતા થઈ ગયું બહુ મોડું. અને જો આપણી પેલાને પણ અત્યારે આવવું છે નોરતામાં, અને અમે અત્યારે જ આવી છીએ. અત્યારે આરતી પણ થઈ ગઈ છે, તો નવરાત્રી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે જ આવી મિત્રો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં, કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું ભૂલશો નહીં મિત્રો.
તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ, કેસરીયો રંગ તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ, કોના કોના માથે ઘૂમ્યો લા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રે લોલ, અંબે માના માથે ઘૂમ્યો લા ગરબા, અંબે માના માથે ઘૂમ્યો રે લોલ, કેસરીયો રંગ તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ, કોના કોના માથે ઘૂમ્યો લા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રે લોલ, બહુચરના માથે ઘૂમ્યો લા ગરબા, બહુચરના માથે ઘૂમ્યો રે લોલ, કેસરીયો રંગ તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. બોલો શ્રી અંબે માત કી જય.
હા, અમારા ઈશ્વર કાકા જો. હા, અમારા ઈશ્વર કાકા જો. આ જો મિત્રો, નવરાત્રીની સાથે સાથે જો મેચની પણ ફૂલ એન્જોય છે. જેકે ભાઈ, શું કહેવાનું, કોણ જીતે?
ભારત મારો દેશ છે.
જીતેગા ઈ ઇન્ડિયા. આ જો બધા મિત્રો, જો બારે નવરાત્રી ચાલુ છે ને આ જો બધા જો કેટલા રન મહેશભાઈ બાકી આવે?
તમે વિક્ટરી વિક્ટરી સેલિબ્રેશન કરશું આપણે હમણાં જ. બસ.
બાપ બાપ છે યાર.
હે?
અને
બાપ બાપ છે.
અને બેટા બેટા છે.
અને આજે
અહીંયા અત્યારે જો, અત્યારે રૂમમાં અત્યારે જો ભાઈ, અત્યારે જો બધે તાલીઓના ગડગડાટથી ચાલુ છે.
આ અત્યારે જો મિત્રો ચાલુ નવરાત્રી છે અને નવરાત્રીમાં જો અમારા મામા અત્યારે ગરમા ગરમ ભજીયા બનાવવાની તૈયારી કરે. હે મામા, ભજીયા ભજીયા.
હા, ભજીયા.
આ જો સામે જો નવરાત્રી ચાલુ છે અને આ જો અમારા મામા અત્યારે ગરમા ગરમ ભજીયા બનાવે અત્યારે. મામા વાગ્યા કેટલા એ તો ગયો હવે પોણો વાગ્યો ને હવે અત્યારે શું કે વડા અત્યારે બનાવશો?
કોણ હોય બાપુ? વડા બનાવવા પડે ને ભાઈ, આજે ભૂખ લાગે ને.
હે
9 વાગ્યાના જમેલા હોય,
હે કાનાભાઈ, તમે અત્યારે દૂધની બરણી લઈને તમે કોની ગાય દોઈ આવ્યા?
હું ગયો તો દૂધ લેવા
8:30 9 વાગ્યાના જમેલા માણસો હોય,
હા હા,
મેઘાભાઈ રબારીના કને, પણ આપણા સોસાયટીના દિલીપભાઈએ કીધું કે અમારા ઘરે દૂધ પડ્યું છે, તો હું માંથી લઈ આવ્યો.
એમની પાસે બધી ગયું પેસું રહીને.
હા,
હું કે મામા તમે?
8:30 9 વાગ્યાના જમેલા માણસો, ભૂખ તો લાગે ને.
હા બરોબર છે.
તો અત્યારે 12:45, 1-1:30 વાગે, 1-1:30 વાગે.
ત્યાં કોણ છે દૂધના દાતા? હે દૂધના દાતા એમ નહીં, તમે દૂધ ક્યાંથી લઈએ હોય તો કયો?
દૂધ શું હે, મારા ઘરે એવો કોઈ પીવા વાળો છે નહીં.
બકરી બકરી રાખી?
રોજ ગાય 2 લીટર દૂધ દે.
હા એવું એમ ને?
હા,
2 લીટરમાં એટલે આખી સોસાયટીના દરરોજનું દાન કરી દેવાય ને એવડું.
દાનજી કે આપણા જ છે બધા.
મને ફોન કયો રબારી કે
મામા જો અત્યારે ચાય બનાવે, જો ભૂકી નાખી છે, સ્પેશિયલ ભૂકી, મહારાષ્ટ્રની ભૂકી છે.
આજે ખબર
મામા મહારાષ્ટ્ર વાળી લાગે છે.
આજે સમ દૂધ હે, મારે ઘરે પીવાય. તો વળી ઓછી ને ચાય 2 લીટર દૂધ દઈ દીધું હોય.
અત્યારે જો મામા બનાવે છે ચાય અને અનિલભાઈ ની ગાયે છે ને 2 લીટર દૂધ આપી દીધું છે. અત્યારે તો દોઈને લઈને આવ્યો અનિલ દિલીપભાઈ.
હા, હમણાં તાજો ઠંડો પાછો દૂધ હો, ઠંડો દૂધ.
ઠંડુ એમ ને? તમારી ગાય સારી કહેવાય, ઠંડુ ઠંડુ દૂધ આપે.
હા, ડાયરેક્ટ બરફ ખાય ને ડાયરેક્ટ ઠંડો દૂધ નીકળે.
એવું એમ ને?
હા, ડાયરેક્ટ બરફ ખાય ને ડાયરેક્ટ ઠંડો દૂધ.
તમારી ગાય બરફ ખાય એમ?
હા.
સારું કહેવાય.
અનિલભાઈ હવે અનિલભાઈ યાર ચાખે છે. અનિલભાઈ શું ચાખો છો તમે?
હા, ચાય દૂધ વગરની ચાય જરાક ચાખું છું કે મસાલો.
આ દૂધ તો મારા ઘરેથી અત્યારે હું 2 થેલી લઈ આવ્યો, 5 લીટર.
કેટલું 5 લીટર છે બાપુ?
આ 5 લીટર, આ 5 લીટરની થેલી છે મિત્રો. આ જો મેં જો. અનિલભાઈ શું ઘટે?
ચાય જોરદાર,
મરચું ઘટે? મરચું ઘટે? મરચું તો મીઠું.
મીઠું મરચું બધું બરોબર છે, મસાલો જોરદાર નાખ્યો છે.
અને આપણે અત્યારે જો પંચાયતમાં ભાઈ આમાં ચાયમાં થોડુંક મીઠું ઘટે છે યાર, મીઠું આપો ને 2 કિલો,
મીઠું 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 આ રહ્યું.
2 કિલો, 2 કિલો. નમક, નમક ખપે, નમક ઈ નહીં, નમક ખપે, એને ખાવડા વાળું ખપે.
ચાય નો મસાલો સ્પેશિયલ ખાવડા વાળું આપણા ઘરે નથી મળતું.
ફાઈનલ હવે આપણે જો ચાય રાત્રે થઈ ગઈ તૈયાર. આ અનિલભાઈ અત્યારે પાયલોટિંગ કરે છે.
આમાં શું લઈ આવ્યા?
એ ભઈલા સાપ પકડવા ગયા તા.
ચાય પીતા પીતા સાપ પકડવાનો?
ચાય પીતા પીતા પકડ્યો સાહેબ, ખરેખર.
ભાઈ ભાઈ,
ચા મૂકી નહીં હો, ચા નો રસ લીધો.
ક્યાં ચોક? એમ નહીં, ચોકમાં હતો, ક્યાં હતો?
લઈને સીડીમાં બેઠો હતો ખાલી એમ પગથિયામાં.
નવરાત્રી કરવા આવ્યો હોય ને.
નવરાત્રી કરવા ગયા.
અમારા જેકી ભાઈ મસ્ત કઈક આઈટમ લઈને આવે છે. વાહ ભાઈ વાહ, વાહ જેકી ભાઈ વાહ. આ જેકી ભાઈ ની બાઈક. જેકી ભાઈ, બાઈક કેવી લાગી? આ કેવી લાગી?
બચપનના દિવસો યાદ આવી ગયા.
બચપનના દિવસો યાદ આવી ગયા એમ?
100%.
વાહ ભાઈ વાહ.
મારા માટે એવું થાય છે કે સાયકલ મંગાવી લઉં.
હા તો હા બરોબર છે, હાલે બાપ દીકરા બે ની વચ્ચે ચાલે.
થોડીક મોટી જોઈએ, થોડીક.
અનિલભાઈ જો અત્યારે ચા ઢોળીને આવ્યો. અનિલભાઈ તોય ચા.
પહેલા પીવડાવી ગાયના દૂધની, પહેલા પીવડાવી ગાયના દૂધની, પછી આવી ભેંસના દૂધની, હવે આ છે બકરીના દૂધ.
હા, હા, બકરીના દૂધ, ત્રણેય વસ્તુની ત્રણ ફ્લેવર અલગ અલગ.
ત્રણ ફ્લેવર અલગ અલગ.
વાહ, આ જો અનિલભાઈ તો અત્યારે ચાય વિતરણ કરીને આવ્યા.
ધૂમ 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 મારી ઝાલર તારા વાગે છે, ધૂમ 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 મારી ઝાલર તારા વાગે છે, બાલુડા.
વાગી ગયા અઢી તો દીધો પેલા નવરાત્રી જોવે.
ઓ સાચી વાત છે.
બરોબર ભાઈ, અત્યારે ચાલુ નવરાત્રીમાં દાંડિયાની પ્રેક્ટિસ ચાલુ છે. જો પાછળ ને જો આ બાજુ જો દાંડિયાની અંદર પ્રેક્ટિસ ચાલુ છે.
સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
આ જો અત્યારે અમારે જો કલ્પેશભાઈ જો અત્યારે બધો સામાન વીટે, કલ્પેશભાઈ ને મામા ને જો મહેશભાઈ બેઠા ને જો સામે અમારા રસોઈ આયલા આવે છે ચાય બનાવીને. જેકીભાઈ કેટલા વાગ્યા છે?
2:15.
2:15 વાગ્યા છે ને જો આ ભાઈ ચાય લઈને આયલા આવે છે. ભાઈ ચાય વટવાળી છે ને? એ કારીગર ને પૈસા નહીં મળ્યો?
ફ્રીમાં.
હે ફ્રીમાં છે ને તો ભલે. મહેશભાઈ આજના પ્રોગ્રામમાં કેવું રહ્યું?
આજના પ્રોગ્રામમાં બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. શું છે વરસાદની આગાહી?
અતિશય. વરસાદની આગાહી છે 100%. થોડી જ વારમાં વરસાદ આવી જ જશે બાપુ, એટલે આપણે બધી વ્યવસ્થા કમ્પ્લીટ કરીને રાખવી પડશે.
આ જો અત્યારે ભાઈ અત્યારે ચાય પી રહ્યા છે. જો મિત્રો સામે થાય છે જો વીજળી પણ, જો હું તમને વીજળી પર બતાડું.
બસ બધા પીવાય ટિકટ.
અને આ જો વીજળી થાય એટલે જો અમે પ્લાસ્ટિક અત્યારે રહી સ્પીકર ઉપર પ્લાસ્ટિક ઢાંકવાના છે. જો પાછળ થાય છે વીજળી. વાગી ગયા છે 2. મધુરભાઈ આજે નવરાત્રી કેવી રહી?
નવરાત્રી એકદમ ફર્સ્ટ ક્લાસ.
આંખો આપણી બે ની લાલ થઈ ગઈ હવે હો.
હા, હવે થાય
ઉજાગરા વાગી ગયા 3. અને આ અમારા જો જેકીભાઈ અત્યારે જો બધું, જેકીભાઈ કેમ થયું બધું કમ્પ્લીટ થઈ ગયું પાછળ?
બસ એકદમ બધું વીટી નાખ્યું છે.
વરસાદ અત્યારે કેવો આવે એવી એન્ટ્રી લાગે છે આપણને?
વરસાદની ફૂલ આગાહી છે.
લાગે છે, અને એટલે થોડીક વધારે તકેદારી રાખવા માટે આપણે બધું શું છે દેખાય છે પાછળ.
આ જો મિત્રો પાછળ જો અમારી પાછળ જો વીજળી જો દબા દબી બોલાવે છે આજે. અને વાગી ગયા છે 3.
કાલની તૈયારી સેફટી માટે.
અને જો હજી મામાને જો કલ્પેશભાઈ જો બધું લાઇટો જે આપણી બધી બગડી એવી હતી ને તો બધું વ્યવસ્થિત એમને રાખે છે. ખાલી અમે 5 જ જણા વૈદ્યા છીએ, બધા ઓલો ઝૂમ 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 વાળા તો બધે ભાગી ગયા. મધુરભાઈ કેવું ગીત?
ઝૂમ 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 તારે માથે ઘંટાળા વાગે છે.
એ બધા હુઈ ગયા અને અમે વૈધા, અમે 5 આવે. હવે અમને લાગી છે ફૂલ ભૂખ. મધુરભાઈ હવે જાસુ ક્યાં? એ તો ગયો.
હવે હાલી ભૂજ હું તો કહું થાવીલા હોઈ જવાનું ભાઈ.
હાલો જાઓ વિલા.
આ એ હોઈ.
અમે અમારે મધુરભાઈ બેન ખાવાનું બાકી છે.
ધવીલાવાળા સુઈ ગયા હશે ભાઈ.
એવું છે એમ?
હા.
એ મામા તમે ક્યાં? તમે ક્યાં મામા? મામા જો નીકળ્યા કોલા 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 લઈને મામા નીકળ્યા. 3 વાગે છે એમ. જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળી બીજા નવા લોગની સાથે. તો બધા મિત્રોને ગુડ નાઇટ ને જય માતાજી.